પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે સમાજની સુંદરતા આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના સર્જક છે રમેશ તન્ના. આપણે જુદા જુદા લોકોથી અથવા માધ્યમથી એવું સાંભળતા હોઈએ છીએ કે હવે સારા કરતાં સમાજમાં ખરાબ બાબતો વધુ છે, પ્રેમ કરતાં નફરત વધુ છે, સુગંધ કરતાં દુર્ગંધ વધુ છે, લોકો સ્વાર્થી બન્યા છે, લોકોમાં સ્વાર્થ વધ્યો છે, કોઈ કોઈનું કોઈ રહ્યું નથી. લોકો સતત એવું વિચારી રહ્યા છે કે મારે શું, મારું શું. પણ બધી જ જગ્યાએ આવું શક્ય નથી. હજી આ વાત પૂર્ણ સત્ય નથી. ઘણા લોકોમાં હજુ માનવતા અકબંધ છે. લોકો સમાજ સેવા કરવા માટે પણ સતત પ્રયત્ન કરી રહ્યા છે. આવા જે સમાજના જે સારા લોકો છે કે જેની પ્રેરણાથી ઘણું બધું સારું થઈ રહ્યું છે, એવા ઘણા લોકો વિશે આ પુસ્તકમાં લખાયેલું છે. અને આ પુસ્તકની અંદર પંચાવન પ્રકરણ છે. એમાંથી મને ગમતું સત્યાવીસમું પ્રકરણ છે, એના વિશે હું તમને આજે વાત કરવાનો છું. અને સત્યાવીસમું પ્રકરણ છે એકાવનમાં વર્ષ પછી સમાજની માટે કમાતા જગદીશ ત્રિવેદીની અનોખી સમાજ સેવા. વાત એમ છે કે પંદરમી ઓક્ટોબર બે હજાર સત્તરના રોજ સુરેન્દ્રનગર ખાતે એક અનોખો કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં આપણા હાસ્યકાર લેખક પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદીએ એક એવી પ્રતિજ્ઞા કરી, એક સંકલ્પ કર્યો કે હવે પછી હું આ વ્યવસાયિક જીવનમાંથી નિવૃત્તિ લઉં છું અને એકાવનમાં વર્ષ વર્ષે હું મારા જે કંઈ કાર્યક્રમો દેશ અને વિદેશમાં થઈ રહ્યા છે, આ કાર્યક્રમમાંથી મને જે ધનરાશિ મળશે એ દેશ માટે હું વાપરીશ અને દેશના શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે મારું પ્રદાન રહેશે. આ ખૂબ મોટી વાત છે, આ નાની વાત નથી અને કોઈ એક બે પાંચ લાખ રૂપિયાની વાત નથી, પણ પૂરા અગિયાર કરોડ રૂપિયા આપણા પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે સરસ રીતે કામ કરી રહ્યા છે. તો આ જગદીશભાઈ ત્રિવેદીના સમાજ જે કાર્યને સત સત વંદન. આ સાથે આ પુસ્તકની અંદર અન્ય પણ કેટલાક લોકોની વાત સરસ રીતે સર્જકે રમેશ તન્નાએ અહીંયા આવરી લીધી છે. તો આ પુસ્તક બી પોઝિટિવ શ્રેણીનું આ છઠ્ઠું પુસ્તક છે. આ તો લોકોમાં સમાજની નવી રાહ ચીંધી રહ્યું છે. તો તમે આ પુસ્તક ક્યારે વાંચો છો? આભાર.